નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા gotri premier league GPL 2 Super 8 tennis ball night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની ઓપનિંગ સેરેમની ગઈકાલે કરવામાં આવી. શનિદેવ ફાઉન્ડેશનના કાર્યકરોના પરિવારના મહિલા સભ્યો દ્વારા ઓપનિંગ સેરેમનીમાં પૂજા કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. આ ગોત્રીમાં આવેલ કલાનગરી ક્રિકેટ મેદાનમાં ગોત્રી પ્રીમિયર લીગ 2ની વિધિવત રીતે શરૂઆત થઈ. 1 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. આ ટુર્નામેન્ટમાં સમગ્ર વડોદરા શહેરની 48 ટીમોએ ભાગ લીધો છે, જેમાં તમામ સનાતની ખેલાડી છે. આ ઉપરાંત ટુર્નામેન્ટમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના પોસ્ટર પણ લગાવ્યા છે, જેથી ક્રિકેટ મેચ નિહાળવા આવતા લોકો યોજનાઓ વિશે જાણી શકે અને યોજનાઓનો લાભ તેમના જીવનમાં લઈ શકે. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને 31,000 રૂપિયા ઇનામ અને ટ્રોફી, રનર્સઅપ ટીમને 11,000 રૂપિયા ઇનામ અને ટ્રોફી તેમજ man of series, best batsman તેમજ best bowler, man of the મેચની ટ્રોફી પણ આપવામાં આવશે.
ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે ગોત્રી પ્રીમિયર લીગ એટલે કે GPL 2 2025નું આયોજન કરવામાં આવ્યું છે અને આજે વિધિવત રીતે તેનો શુભારંભ કરવામાં આવ્યો.
अंपायरिंग का इंतजार है यहाँ पर मिस्टर चंद्रेश तिवारी और अभिषेक प्रजापति के द्वारा। मिस्टर चंद्रेश तिवारी जी ने उनको 5000 मैचों का अनुभव है
વાત કરવામાં આવે તો પહેલી જે મેચ છે, વીકેન્ડ 11 અને ડાયનામાઇટ 11 તેમની અત્યારે ચાલી રહી છે અને ખૂબ ચોકડા અને છકડાની જે વરસાદો છે તે અહીંયા ground પર થઈ રહી છે અને દર્શકોને ખૂબ મજા આવી રહી છે.
और ये उठा के मार दिया यहाँ पे। देखते हैं क्या, out of the park, BSNL 6 connecting India. बहुत ही अच्छा छक्का।
ટુર્નામેન્ટની જો વાત કરીએ તો પહેલી વખત આખા વડોદરા શહેરમાં સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટ છે. તમામ 48 જે ટીમો છે તે 48 ટીમોના પ્લેયર્સ સનાતની ધર્મના જે હશે એ તેઓ જ અહીંયા ટુર્નામેન્ટમાં રમી શકશે.
ભવિષ્ય જોશી पहली गेंद पे छक्का खाते हुए उनकी अगली गेंद
8-8 ઓવરની મેચ છે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો કે 31,000ના વિનર્સ અને રનર્સ અપને પણ પ્રાઇસ રાખવામાં આવ્યા છે, ટ્રોફી રાખવામાં આવી છે.
उठा के मारने का प्रयास,
દરેક મેચમાં મેન ઓફ the મેચને ટ્રોફી આપવામાં આવશે અને ખૂબ સારી રીતના આ ટુર્નામેન્ટનું જે આયોજન, આ જે મહેનત છે અમારી આખી શનિદેવ ફાઉન્ડેશનની ટીમ અને ખાસ કરીને દિનેશભાઈ ફિટર અને અમારા જયભાઈ કાપડિયા અને તેની સાથે તમામ લોકોની આ મહેનત છે કે જેના કારણે આ ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું છે.
bat के बाहरी किनारे लगते हुए फाइनल की दिशा में जाते हुए चार। अंपायर का इशारा बाकी 2 रन से संतोष करना पड़ेगा यहाँ पर बल्लेबाज को। काफी अच्छी कमबैक गेंदबाज के द्वारा।
અને હું તમામ લોકોને આમંત્રિત કરું છું કે વડોદરા શહેરના લોકો આવો, આ મેચ નિહાળો, ખૂબ મજા આવશે.
भविष्य जोशी की अगली गेंद सामना करेंगे।
અને જે રેગ્યુલર મેચ થાય છે તે જ પ્રકારની આ ટેનિસ પર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને તમામ લોકો ચોક્કસથી આ ટુર્નામેન્ટમાં આવો અને આ મેચનો આનંદ નિહાળો.
बहुत ही अच्छी गेंद यहाँ पे, बहुत ही अच्छा कमबैक किया यहाँ पे भविष्य ने टीम का बढ़ता हुआ।